હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવી આલુ સેવ બનાવીએ. આ શીતળા સાતમ કે દિવાળી પર તમે આ રીતે સેવ જરૂરથી બનાવજો. સેવ બનાવવા માટે મેં અહીં 4 જેટલા બાફેલા બટેકા લીધા છે. બાફેલા બટેકાને આ રીતે છીણીની મદદથી છીણી લઈશું. તેને છીણવાથી આપણે જે સેવ સંચામાં બનાવી રહ્યા છીએ તેમાં તે ભરાઈ નહીં જાય અને તેનું ટેક્સચર પણ ખૂબ સારું આવશે. બટેકા આ રીતે છીણી લીધા બાદ આપણે તેમાં 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર, 1 ચમચી જેટલો ચાટ મસાલો. અહીં તમે અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. છેલ્લે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી તેમાં ચણાના લોટને આ રીતે ચાળીને ઉમેરીશું. અહીં મેં 3 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. બધો ચણાનો લોટ આ રીતે ચાળી લીધા બાદ આપણે તેને હાથની મદદથી આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. અહીં લોટ બાંધવામાં આપણે બિલકુલ પાણી રેડવાનું જરૂર નથી, પરંતુ આ રીતે બટાકાના મોઇશ્ચરમાંથી જ આપણો લોટ સારી રીતે બંધાઈ જશે. લોટ બાંધવામાં ઉતાવળ ન કરવી અને તેમાં પાણી રેડી ન દેવું. ધીરે ધીરે તમે જેમ જેમ મિક્સ કરતા જશો તેમ તેમ બટેકામાં પાણી છૂટું પડશે અને આ રીતે લોટ બાંધીને તૈયાર થઈ જશે. મિક્સ કર્યા પછી આ રીતે લોટ બનીને તૈયાર થઈ જાય છે. તેમાંથી અડધો મેં આ રીતે સેવ પાડવામાં સંચામાં ભરી દીધો હતો અને બીજી બાજુ તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ બરાબર ગરમ થઈ ગયા બાદ આ રીતે આપણે સેવ પાડી લઈશું. અહીં તમારી સેવ એકદમ છૂટી છૂટી પડશે, તેમાંથી કોઈ શેપ નહીં પડે, પરંતુ અહીં આ સેવ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. અહીં આપણે આ સેવમાં બટેકું ઉમેર્યું હોવાથી તેમાંથી કોઈ ગૂંચળા જેવો શેપ નહીં પડે, પરંતુ આ રીતે તેમાંથી છૂટી છૂટી સેવ બનીને તૈયાર થાય છે. તમે જે પ્રમાણે પહોળી કડાઈ લીધી હોય તે પ્રમાણે સેવ ઉમેરી દઈશું અને ત્યારબાદ ઝારાને ઊંધો ફેરવી દઈશું, જેથી તેમાંથી સેવ પડવાની બંધ થઈ જશે. અને પાડેલી સેવને આ રીતે ઝારાની મદદથી બધી બાજુ ફેરવતા જઈ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. અહીં તમે થોડીવાર માટે ગેસની ફ્લેમ વધારી કરી શકો છો. બટેકું ઉમેર્યું હોવાથી આ સેવ ક્રિસ્પી થવામાં થોડી વાર લાગશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં આ પ્રમાણેની આપણી સેવ તળાઈને તૈયાર થઈ ગઈ છે. થોડીવાર ગેસની ફ્લેમ ફાસ્ટ રાખ્યા બાદ આપણે ગેસની ફ્લેમને એકદમ મીડિયમ કરી દઈશું. તેનાથી આ પ્રમાણે એકદમ ક્રિસ્પી અને ઉજળી એવી આલુ સેવ બનીને તૈયાર થઈ જશે. એ જ રીતે અહીં મેં બીજી સેવ પણ પાડી લીધી છે.
જ્યારે સેવ આપણે તેલમાં પાડીએ ત્યારે તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ, કારણ કે જો તેલ ઠરી ગયું હશે તો તમારી સેવમાં તેલ ભરાઈ જશે અને તે એકદમ કોરી નહીં બને. આ જ પ્રમાણે તમારે બધી સેવ ઉમેરી દેવાની છે અને સેવ ઉમેરી ગયા બાદ ગેસની ફ્લેમ થોડી વધારી દઈશું અને તેને ફેરવતા જઈ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. અહીં આપણે આ રીતે સેવનો બીજો ઘાણ પણ બનીને તૈયાર થઈ ગયો છે. આ રીતે જો તમે એકવાર સેવ બનાવશો તો બહારની સેવ લાવવાનું ભૂલી જશો. એકદમ ટેસ્ટી અને ચટપટી એવી આલુ સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તેને 15થી 20 દિવસ માટે એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરી શકો છો. આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો.